રાજકોટ અમદાવાદ નેશનલ હાઇવે ઉપર દિવસે અને દિવસે અકસ્માતોના બનાવો વધી રહ્યા છે. ત્યારે આજે વહેલી સવારે માલિયાસણ ગામ નજીક બે ટ્રક અને બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે કાર અને ડમ્ફર વચ્ચે અકસ્માત સર્જતા ઘટના સ્થળે ચાર વ્યક્તિના મોત નીપજ્યા હતા. ત્યારે અકસ્માત આટલો ગંભીર હતો કે બે જેટલા લોકો કારમાં ફસાયા હોવાનું પણ સામે આવ્યું છે. હાલ સ્થાનિક લોકો દ્વારા તેમને બહાર કાઢવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. મળતી વિગતો અનુસાર રાજકોટ નજીક આવેલ માલિયાસણ ગામ નજીક આવેલા અમદાવાદ રાજકોટ હાઈવે પર બે કાર અને રેતી ભરેલા ડમ્પર વચ્ચે અકસ્માત સર્જતા ઘટના સ્થળે કમકમાટીભર્યા ચાર લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચ્યું હોવાનું પણ સામે આવ્યું છે. હજી પણ મૃતક આંક વધે તેવી સંપૂર્ણ શક્યતા છે. અકસ્માતના કારણે અમદાવાદ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને કારણે એરપોર્ટ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરાવવાની કામગીરી પણ હાથ ધરી હતી. અમદાવાદ હાઈવે પર રાજકોટ તરફ રસ્તા પર ટ્રકે અચાનક ટર્ન લેતા પાછળથી હ્યુન્ડાઈ એસેન્ટ GJ 13 AP 7353 અને બલેનો કાર GJ 3 B 2032 સાથે ડમ્પરે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાર લોકોના મોત થયા છે. ત્રણ લોકોના ઘટના સ્થળે, એક ઈજાગ્રસ્તને સિવિલ લઈ જતા મૃત્યુ પામ્યા છે.